સુરતના ડિંડોલીમાં રહેતા 80 વર્ષીય વૃદ્ધ મહિલાનો સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. વૃદ્ધ મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. રિપોર્ટ પોઝિટિવ આવતા વૃદ્ધ મહિલાની સોસાયટીના ઘરોમાં મનપા દ્વારા સર્વે શરૂ કરાયો છે. સુરતના ડિંડોલીમાં આવેલા અયોધ્યાનગર સોસાયટીમાં 80 વર્ષના એક વૃદ્ધ મહિલાને વાયરલ ફીવર થયો હતો. ત્યારબાદ રિપોર્ટ કરવામાં આવતા વૃદ્ધ મહિલાને સ્વાઇન ફ્લૂનો પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. હાલ આ મહિલાની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તો બીજી તરફ જે વિસ્તારમાં મહિલા રહેતા હતા ત્યાં સુરત પાલિકા આરોગ્ય વિભાગે હેલ્થની ટીમ ખડકી દીધી હતી. આ અંગે સુરત પાલિકા નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગરે જણાવ્યું હતું કે સ્વાઇન ફ્લૂની દવા હોવાથી ગભરાવાની જરૂર નથી. જે વ્યક્તિમાં સિમ્ટમ્સ છે તેમની સોસાયટી, તે જ્યાં કામ કરે છે તે જગ્યાએ તપાસ શરૂ કરી જરૂર જણાય તો ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. 80 વર્ષના વૃદ્ધાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2024માં સ્વાઇન ફ્લૂના કેસ નોંધાઈ રહ્યા છે. જાન્યુઆરી મહિનામાં એક કેસ હતો, ફેબ્રુઆરીમાં બે, માર્ચમાં પણ બે કેસ નોંધાયા હતા, જ્યારે એપ્રિલની શરૂઆતમાં જ સ્વાઇન ફ્લૂનો એક કેસ નોંધાઈ ગયો છે. ત્યારે ચાલુ વર્ષે સુરત શહેરમાં સ્વાઇન ફ્લૂનો છઠ્ઠો કેસ સામે આવ્યો છે અને જે વિસ્તારમાંથી છઠ્ઠો કેસ સામે આવ્યો તે વિસ્તારમાં મનપા દ્વારા સર્વે પણ કરાઈ રહ્યો છે.
સિઝનલ ફ્લૂ એ સ્વાઇન ફ્લૂ છે અને એની અંદર ગળાની અંદર દુખાવો થવો, તાવ આવવો, ખાંસી આવવી એ પ્રકારના લક્ષણો છે. અત્યારે છેલ્લો કેસ આપણને ડિંડોલીની અંદર 80 યર્સની ફિમેલ જે છે તેમાં જોવા મળ્યું છે. સ્વાઇન ફ્લૂ ચોક્કસપણે એની ટ્રીટમેન્ટ છે, સારવાર છે, ટેમીફ્લુ નામની દવા છે, એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા ત્યાં ટીમ મોકલવામાં આવે છે. એના ફેમિલી કોન્ટેક્ટ, એના સોશિયલ કોન્ટેક્ટ અને એના ઇવન જે કમર્શિયલ કોન્ટેક્ટ છે, એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેક્ટને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ. તો સ્વાઇન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે. અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ રાખીએ અથવા બીજી તરફ મોં કરીએ, એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ. જે જે વિસ્તારમાંથી કેસીસ આવે છે ત્યાં મેં કહ્યું તેમ એક મેડિકલ ટીમ મોકલવામાં આવે છે અને સેમ વસ્તુ જે હોસ્પિટલને તમામને અલર્ટ કરવામાં આવ્યા છે કે એ લોકો તાત્કાલિક આપણને નોટિફાઈ કરે, એ પ્રકારના જે પણ લક્ષણો ધરાવતા વ્યક્તિ હોય એનું ટેસ્ટિંગ કરે, જેનું ટેસ્ટિંગ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ઉપલબ્ધ છે, ત્યાં ટેસ્ટ કરાવે અને જેથી આ રોગ વધુ પ્રમાણે ફેલાય.
આ મહિલા
મહિલાને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને ત્યાં સિવિલની અંદર જ આ ટેસ્ટિંગ થાય છે અને અત્યારે તેઓ સારવાર હેઠળ છે. 80 વર્ષ.
જ્યાંથી કેસ આવ્યો છે ત્યાં મેડિકલ વાન પણ મોકલવામાં આવી હતી. કેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી?
એ જે જગ્યાએથી કેસ આવે છે તેની આજુબાજુના આપણે ઓછામાં ઓછા 200 ઘર સર્વે કરાવીએ છીએ અથવા જો લક્ષણો જણાય આજુબાજુમાં તો વધુ ઘર સર્વે કરાવીએ છીએ, પરંતુ આ પ્રકારના લક્ષણો ધરાવતા કોઈ વ્યક્તિ જણાયા નથી અને આ પર્ટિક્યુલર મહિલા પણ બીજા કારણસર હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યાં રૂટીન ટેસ્ટ કરાવવા દરમિયાન આ પ્રકારનું પોઝિટિવ આવ્યું છે.
Bureau report, S24 News, Surat.